શું ફ્રેન્ડ્સ, તમે પણ કંકોત્રી ફેંકી દો છો? તો ફેંકવા કરતાં તમે તેનો ખૂબ જ સુંદરનો રીયુઝ કરી શકો છો અને ખૂબ ઝાઝા પૈસાની પણ બચત કરી શકો છો. તો શું કરવાનું છે તેના માટે આપણે કંકોત્રી લઈ લેવાની છે. વચ્ચેનો પાર્ટ છે તે આપણે હટાવી દેવાનો છે અને બહારનો આ રીતે સુંદર ડિઝાઇનવાળો પાર્ટ છે તે આપણે લઈ લેવાનો છે અને આ રીતે આપણે વચ્ચેથી કટ લગાવી દઈશું અને કાર્ડના બે ભાગ આ રીતે અલગ કરી દેવાના છે. એક જ ભાગનો આપણે યુઝ કરીશું. આમાંથી આમાંથી તમે કેટલી સુંદરની વસ્તુ તૈયાર કરી શકો છો અને તમારા ખૂબ ઝાઝા પૈસાની પણ બચત થવાની છે. જે રીતે વિડીયોમાં જણાવેલું છે તે સ્ટેપ તમારે ફોલો કરવાના છે એટલે પરફેક્ટ એવું તમે ખૂબ જ સુંદરની વસ્તુ તૈયાર કરી શકશો. ઘણી વખત કેવું થાય છે કે આપણે કાર્ડ રાખીએ છીએ, લગ્ન પૂરા થઈ જાય એટલે આપણે તેને કચરામાં જવા દઈએ છીએ. તેના કરતાં તમે તેમાંથી ખૂબ જ સુંદરની વસ્તુ તૈયાર કરી અને તમારા ખૂબ ઝાઝા પૈસાની પણ બચત કરી શકો છો. બજારમાં જો તમે આ વસ્તુ ખરીદવા જશો તો તમને વીસથી પચીસ રૂપિયામાં પડશે, પણ તમે વેસ્ટમાંથી બેસ્ટ ખૂબ જ સુંદરની વસ્તુ તૈયાર કરી શકો છો. તો આ વિડીયો ફ્રેન્ડ્સ તમને પસંદ આવે તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને આ વિડીયો જરૂરથી તમારા પાંચ ફ્રેન્ડને શેર કરજો એટલે કોઈ પણ લોકો છે તે કંકોત્રી કચરામાં ફેંકે જ નહીં. તો આ રીતે આપણે વધારાનો પાર્ટ છે તે કાતર વડે હટાવી દેવાનો છે. અને હવે શું કરવાનું છે, આપણે એક પેન્સિલ લઈ લેવાની છે ને આ રીતે આપણે પહેલાં એમાં સરસ એવી લાઈન દોરી લેવાની છે બંને સાઈડ, એટલે સરસ એવું ફિનિશિંગ આવે. ફિનિશિંગ સાથે કામ કરશો ને એટલે પરફેક્ટ બજારમાંથી લઈ આવ્યા હોય તેવી જ પ્રોડક્ટ બનીને તૈયાર થશે. તો આટલી સુંદર વસ્તુ જો ઘરે જ બની જતી હોય તો આપણે બજારમાંથી મોંઘી વસ્તુ શું કામે ખરીદવી જોઈએ અને આપણા પૈસાની પણ બચત થાય છે. તો આ રીતે જરૂરથી આવી વસ્તુનો રીયુઝ કરવો જોઈએ. તો આ વિડીયો જોઈ લેશો ને એટલે પાડોશીના ઘરેથી પણ તમે કંકોત્રી લઈ આવશો અને સાચવીને રાખશો. તો ઉપર નીચેની સાઈડથી આ રીતે આપણે કિનારા કટ કરવાના છે અને વચ્ચેની સાઈડનો પાર્ટ છે તે આપણે છોડી દેવાનો છે, તમે જોઈ શકો છો. હવે શું કરવાનું છે, આ રીતે સરસ ફિનિશિંગ સાથે જ કટિંગ કરવાનું છે. કટિંગ થઈ જાય પછી જે આ વચ્ચેનો પાર્ટ છે તેને આપણે સરસ આ રીતે ફોલ્ડ કરવાનો છે. જે રીતે વિડીયોમાં જણાવેલું છે તે જ પ્રોસેસથી તમારે આ સ્ટેપ ફોલો કરવાનો છે. બંને સાઈડ આપણે સરસ એવી કડી કરવાની છે આ રીતે. તમે તમારા ઘરે કંકોત્રી પડેલી છે તેનો શું રીયુઝ કરો છો તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો કાંઈ યુનિક ઉપયોગ કરતા હોય તો મને કમેન્ટ જરૂરથી કરજો, આપણે તેનો વિડીયો પણ જરૂરથી બનાવીશું. હવે ઉપરની સાઈડ થોડા થોડા કિનારા આપણે આ રીતે કટ કરી દઈશું, તમે જોઈ શકો છો. હવે આ કિનારા છે તેને આપણે સરસ સીલ કરી દેવાના છે. તો આપણે ફેવિકોલ અથવા કોઈ પણ ફેબ્રિક ગ્લુથી આપણે તેને સરસ સીલ કરી દઈશું. થોડી વાર માટે સુકાવા દેશું એટલે સરસ એવું સુકાઈ જશે અને મસ્ત ફિનિશિંગ પણ આવી જશે.
હવે આટલો સુંદર જોરદાર કંકોત્રીનો આઈડિયા જોઈને ફ્રેન્ડ્સ, તમે ક્યારે પણ કંકોત્રી ફેંકશો જ નહીં અને ઉલટાનું તમે આ રીતે કંકોત્રી સાચવીને જ રાખશો. ઘણી વખત ખૂબ જ સુંદર સુંદરની કંકોત્રી આવે છે અને આપણે તેનો શું રીયુઝ કરવો તે વિચારતા હોઈએ છીએ, પણ આ રીયુઝ બેસ્ટ રીયુઝ છે, બધાને ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે આ વસ્તુ તો બધાને જોતી જ હોય છે અને આપણે તેને બજારમાંથી ખરીદતા હોઈએ છીએ. તો ખરીદવા કરતાં જેના મેરેજમાંથી આપણને કંકોત્રી મળી છે તે કંકોત્રીનું જ આપણે આ કાર્ડ તૈયાર કરવાનું છે. ઉપરની સાઈડ આ રીતે આપણી થોડી એવી સરસ ફિનિશિંગ સાથે આ રીતે સર્કલ જેવો શેપ આપી દઈશું બંને સાઈડથી. તો તૈયાર થઈ ગયું ખૂબ જ સુંદર એવું વેસ્ટ કંકોત્રીમાંથી બેસ્ટ એવું મેરેજમાં કે કોઈ પણ ફંક્શનમાં આપી શકાય તેવું કવર. તો આ સુંદર એવું કવર બનીને તૈયાર છે. આ કવર જોઈને કોઈ જ નહીં કહે કે આને તમે નકામી કંકોત્રીમાંથી બનાવેલું છે, એવું જ લાગશે કે તમે બજારમાંથી ખરીદેલું છે. ખૂબ જ સુંદર બનેલું છે, તમે જોઈ શકો છો. તો હવે તમે પણ ક્યારેય કંકોત્રી ન ફેંકતા અને આ જ રીતે સુંદર એવું તેમાંથી કવર તૈયાર કરી લેજો. અને જેમના ઘરેથી કંકોત્રી આવી છે તેમના જ મેરેજમાં તમે આ સુંદર કવર જરૂરથી આપજો. તો છે ને સુંદર એવો જોરદાર આઈડિયા. તો તમને આ વિડીયો ફ્રેન્ડ્સ પસંદ આવ્યો હોય તો પાંચ લોકોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકો પણ કચરામાં કંકોત્રી ફેંકે જ નહીં અને તે પણ ખૂબ જ સુંદર રીયુઝ કરી શકે. તો જરૂરથી શેર કરજો.